ઝોન છે એનો અગ્નિકાંડ છે એ બધાને અત્યારે ખબર જ છે, પણ જ્યારે આટલા આટલા લોકોનો જ્યારે મૃતદેહ જ્યારે સામે આવ્યા છે, આમ તો જોઈએ તો મૃતકોના મલાજાના હિસાબે અમે આટલા દિવસ શાંતિથી બેઠા હતા અને સાથે સાથે તંત્ર અને શાસકોને પણ અમે મદદરૂપ થયા અને સાથે સાથે જે મૃતક પરિવારો છે એને પણ મદદરૂપ આટલા દિવસ થયા, પણ હજી સુધી તંત્રએ અને આ સરકારે કોઈ કાર્યવાહી કરી નહીં. ત્યારે અમે આજે અહીંયા જિલ્લા પુરવઠા વિભાગ માટે થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે આમ તો જોઈએ તો અગ્નિકાંડમાં પોલીસ કમિશનરની સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર અને સાથે સાથે પુરવઠા વિભાગનો પણ એટલો જ આમાં રોલ છે. કેમ કે જ્યારે આપણે ઘરમાં વપરાશ માટે જો એક બોટલમાં જો પેટ્રોલ લેવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી, ત્યારે આ અગ્નિકાંડનું મુખ્ય કારણ હોય તો કે તે જે 3000 લીટર ઉપર પેટ્રોલ ડીઝલનો જે ત્યાં જથ્થો હતો એના હિસાબે જ આટલો મોટો અગ્નિકાંડ થયો છે. તો શા માટે પુરવઠા વિભાગની ઉપર હજી સુધી કંઈ કાર્યવાહી કરવામાં નથી આવી? શું પુરવઠા વિભાગની આમાં મંજૂરી હતી? એ માટે થઈ અને આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. અને આટલો મોટો જે સ્ટોક જો હતો તો એ ટેન્કરની પણ અને જે કંપનીએ આટલું બધું જે સપ્લાય કરી હતી તો એ કંપની સામે પણ શું કામ પગલાં નથી લીધા? આ બધા મુદ્દાઓને લઈને આજે અમે કલેક્ટરશ્રીને
સ્કૂલને લઈને સ્કૂલનું તમે એક આવેદન.
સાથે સાથે સ્કૂલનું અત્યારે તમે જોશો કે જે પણ બનાવ બને છે એ આ જે ફેબ્રિકેશનના સ્ટ્રક્ચર ઉપર જે છે એ થયો છે. અત્યારે રાજકોટનો તો આ એક બનાવ છે, પણ સાથે સાથે તમે જોશો કે છેલ્લા ઘણા એક વર્ષમાં તો તમે જોવો કે વડોદરાનો જે કાંડ હોય કે પછી સુરતનો કાંડ હોય કે અમદાવાદનો, અને એમાં પણ તમે જુઓ તો યુવાનો અને બાળકોનો જે ભોગ લેવાનો છે તે જે પણ બાંધકામ અને જે છે એ જે સ્ટ્રક્ચર ઉપર જે છે એના હિસાબે જ થયું છે. તો અત્યારે તમે જુઓ કે આ જ્યારે અગ્નિકાંડ થયો છે, અત્યારે વેકેશન છે, પણ જે પણ સ્કૂલો છે કે એનો જે બિલ્ડિંગ છે એવી ઘણી સ્કૂલ છે કે જેમાં ફેબ્રિકેશન ઉપર પણ વર્ગો જે ચાલે છે, તો આ બધા જે જે વર્ગો છે એ ફેબ્રિકેશન ઉપર હોય એને તાત્કાલિક ધોરણે દૂર થાય. ઘણી સ્કૂલો પણ એવી છે કે જ્યાં ફાયર સેફ્ટીના પણ સાધનો નથી, જે એવી જે સ્કૂલો છે એની ઉપર પણ તાત્કાલિક, એટલે આવા રાજકોટના જે છે, અમે રાજકોટના અત્યારે 40 ઉપરના જે સ્કૂલો જે છે એના ફોટા સહિતનું કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. તો એમાં પણ હવે પછી આવો બનાવ ન બને એના માટે થઈ અને કલેક્ટરશ્રીને એની પણ રજૂઆત અમે કરી છે.
શું કહેશો, આજે ખાસ રાજકોટ કલેક્ટર ખાતે એક આવેદન આપવામાં આવ્યું હતું, શું કહેશો?
ખાસ કરીને આજે કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે જે રાજકોટની જે ઘટના બની છે, TRP game ઝોનમાં 30થી વધારે લોકોના જીવ ગયા છે, ખૂબ દુઃખદાયી છે. અને ગુજરાતમાં આપણે જોવા જઈએ તો પેલી ઘટના નથી, આના પહેલાં પણ ફાયર સેફ્ટીના અભાવે તક્ષશિલા કાંડ સુરતમાં જે બન્યો હતો અને આ તક્ષશિલા કાંડમાં 40થી વધારે માસૂમ બાળકોના જીવ ગયા હતા. અને એ પછી જો ત્યારે કડક વલણ સરકારે રાખ્યું હોત અને સ્ટ્રિક્ટલી ફાયર સેફ્ટીના રૂલ્સ ફોલો કરાવ્યા હોત તો જે આ ગેમ ઝોનમાં ઘટના બની એ કદાચ ના બની હોત અને લોકોના કદાચ જીવ ના ગયા હોત. તો ક્યાંક ને ક્યાંક સરકારને આવા જ્યારે બનાવો બને છે છતાં હજી આગ ખુલતી નથી. હું પ્રદેશ NSUIનો પ્રમુખ છું ત્યારે આજે મેં સીએમને પણ પત્ર લખી અને એક રજૂઆત કરી છે કે રાજકોટની મેજોરિટી સ્કૂલ હોય, કોલેજો હોય કે ટ્યુશન ક્લાસીસો હોય કે હોસ્પિટલો હોય, આ તમામમાં અનઅધિકૃત પ્લાસ્ટિકના ડોમો છે કે એને સળગતા વાર પણ ન લાગે અને એમાં કોઈ પણ અનિશ્ચિત ઘટના બનતા પણ વાર ન લાગે. હજારો વિદ્યાર્થીઓ એમાં ભણવાના છે ત્યારે એ જીવના જોખમે ભણવાના છે. ત્યારે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે અને 48 કલાકનો સમય પણ આપ્યો છે કે જો 48 કલાકમાં આ અનધિકૃત ડોમ છે એ ખસેડવામાં નહીં આવે, જ્યાં ફાયર સેફ્ટી નથી જે સ્કૂલોમાં ત્યાં ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં નહીં આવે અને ફાયર સેફ્ટીનું કડક અમલવારી નહીં કરવામાં આવે તો NSUI જનતા રેડ કરશે અને જે આ અનધિકૃત ડોમો છે એ તોડવાનું કામ NSUI કરશે આવનારા દિવસોમાં. કેમ કે આ લોકોના જીવન મરણનો પ્રશ્ન છે અને સરકારે આમાં ખરેખર કડક વલણ દાખવવું જ જોઈએ. કાલ સવારે આ બનાવ આપણી સાથે પણ બનવાનો છે, તો સરકારે એ સમજી અને કડક વલણ દાખવી અને અનધિકૃત જે સ્કૂલ, કોલેજો અને ટ્યુશન ક્લાસીસના ડોમ છે એ તાત્કાલિક કહેવામાં આવે એવી અમારી માંગણી.
ખાસ તો નરેન્દ્રભાઈ, આજ દિવસ સુધી 7 અધિકારીઓની કોર્પોરેશનના છે તેની ધરપકડ કરવામાં નથી આવી, તેને લઈને શું કહેશો? તો આમાં પદાધિકારીઓ સામે પણ કોઈ પણ જાતના પગલાં નથી લીધા હાલ, તો શું કહેશો તેને?
હંમેશા ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે, કોઈ પણ મોટું કાંડ થાય એટલે નાના કર્મચારીઓ, નાના અધિકારીઓને સંડવી અને આ કેસને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય છે. આમાં તો માનું છું બધા જ જવાબદાર છે. મેયર આખું ટોટલી કોર્પોરેશનથી લઈને જે તંત્ર આવતું હોય તમામ જવાબદાર છે. સસ્પેન્શન નહીં, એને ડિસમિસ કરી અને એફઆઈઆરમાં નામ આવવું જોઈએ તો જ આ કડક વલણ દેખાય. બાકી તો સસ્પેન્શન થાય છે, અડધા પગારમાં એને અડધો પગાર મળવાનો જ છે, 6-6 મહિને પાછા નોકરીએ લાગી જવાના છે અને આ કિસ્સો ભૂલાઈ જવાનો છે. વારંવાર આવા કિસ્સાઓ થવાના છે અને લોકોના જીવ જવાના છે. તો સરકારે આમાં કડક વલણ દાખવવું જ જોશે એવું અમારી માંગણી છે.